સભા દ્વારા ચાર પ્રકારના વેરામાં ફેરફાર કરવામાં આવેલ છે, જેમાં પાણી વેરો, ભૂગર્ભ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો. જેમાં ભૂગર્ભ વેરો જે અગાઉ બગસરા નગરપાલિકામાં કંઈ જ લેવામાં નહોતો આવતો, જે હવે બસો ને પચાસ રૂપિયા લેવામાં આવશે. જેમાં પાણી વેરો છસો રૂપિયા લેવામાં આવતો, એમાં ત્રણસો રૂપિયાનો વધારો કરીને નવસો રૂપિયા. સ્ટ્રીટ લાઇટ વેરો જે હતો નહીં તે હવે પચાસ રૂપિયા લેવામાં આવશે અને સફાઈ કર જે પંદર રૂપિયા હતો એ વધારીને સો રૂપિયા કરવામાં આવેલ છે. ત્યારબાદ જનરલ સભામાંથી આગળ કમિશનર સાહેબ આરસીએમ ભાવનગર સમક્ષ મૂકેલ હતું, જેમાંથી એપ્રુવલ આવી અને આ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલવારી શરૂ થશે. પાલિકાએ છેલ્લા ઘણા વર્ષોથી વેરામાં વધારો કરેલ ન હતો અને આ જે સુવિધા મળે કે નગરપાલિકાના ભૂગર્ભમાં જે મેન્ટેનન્સનો ખર્ચ છે તે બધી નગરપાલિકામાં ભૂગર્ભ વેરો દાખલ કરેલો જ છે. આપણી નગરપાલિકામાં અંદાજિત સિત્તેરથી એંસી લાખ રૂપિયા વાર્ષિક ભૂગર્ભનો મેન્ટેનન્સ ખર્ચ થાય છે, જે પેટે વેરાની વસૂલાત ભૂગર્ભ વેરામાં ઝીરો છે, જે બસો ને પચાસ રૂપિયા કરેલ છે. તો એના બાદ મેન્ટેનન્સ અને કર્મચારીઓના પગાર સ્વભંડોળમાંથી કરવામાં આવતા હોય, જે વેરા વસૂલાત કરીને કરવામાં આવે છે, તો બગસરા નગરપાલિકાની સ્થિતિ નાજુક રહે છે, માટે પગારમાં પણ મુશ્કેલી પડે છે. જેથી આ વેરા વધારાથી બગસરા નગરપાલિકાની નાણાકીય સ્થિતિ સદ્ધર થશે, જેનાથી લોકોને પણ વધુમાં વધુ સુવિધા મળશે. આપણે જોઈએ તો ચાલુ વર્ષનું જે માંગણું છે એમાંથી અમે બગસરા નગરપાલિકાના સમગ્ર સ્ટાફ દ્વારા પંચાવન પોઈન્ટ સિત્યોતેર ટકાની ઉઘરાણી કરેલી છે અને પાછલા વર્ષોમાં છત્રીસ ટકા ઉઘરાણી કરેલી છે. ટોટલ નગરપાલિકાનું ડિમાન્ડ જનરેટ કર્યું તો એમાં એક કરોડ અને પાસઠ લાખ રૂપિયા જેવું બાકી છે. જે નગરપાલિકા વેરો વધારવામાં આવે તે પહેલાં પાછળનો જે રેગ્યુલર વેરો છે એ પણ લોકો ભરી દે તેવી નમ્ર અપીલ છે.